જય વિહોતમાં. અને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. સવાર સવારમાં ઉઠી ગયા. કાકાએ કીધું પીડા હાથી પીડા હાથી આટું આપણે થોડું ખાવાનું લેતો હોય તો એના આટું ખાવાનું ભરી આવ્યા હોય અને આપણે ડ્રાઈવર આટું ચાય લેતો હોઈએ કે તો ભાઈબંધની દુકાને સ્ટોપ મારી દીધો હોય, ચા પાર્સલ કરી લીધી. જોવો તમે, હવે જઈ ઘરે એક જગ્યાએ જવાનું હોય, વિડીયો બન્યા રહો, મજા આવશે. ને હાઈલા જે આપણા ફોલોવર હે ને એને ફોન કર્યો તો દીપકભાઈ અમારા ગામમાં આવો, વિડીયો વિડીયો બનાવો, મજા આવશે. તો આપણે જઈ રહ્યા છીએ એના ગામમાં, બન્યા રહો વિડીયોમાં. જઈ રહ્યા હતા ને હમણાં ભાઈબંધ આપણે મળી ગયા ને કંઈક માછલું લઈને જઈ રહ્યા. જો ઇમ્પોર્ટેડ હાઈટેક હો, જો હલે ભાઈ હલે એને પરથી બતાવી દઉં, ઉભા પરથી તો નથી આવતું. હાઈટેક માછલું પાડ્યું હોય જો એને મોટું થઈ એટલે કીજો પાકા પાછો બીજી વાર વિડીયો બનાવશું. ઓકે, એ મોટું ન થયા
ઓકે હાલો, મોટું થઈ ગયું.
કે આવડું જ રે, દેખાતું નથી અમારું બેટું ભાગા ભાગ થયું હોય. તો ચલો આપણે જઈ રહ્યા છીએ ઘરે, આપણે જવું બહાર ગામ. તો દોસ્તો આપણે આવી ગયા છે વડાળી ગામ વિહોતમાના મંદિરે. તમે લોકો પણ આવ્યા હશો, આવ્યો હોય તો જરા કોમેન્ટ જણાવજો કે તમે અહીંયા આવ્યા છો. કેમ કે આપણે ખોખરદળથી મિનિમમ સાત કિલોમીટર થતું હશે અંદાજિત, વધારે દૂર નથી. અહીંથી આપણે ખોખરદળ શોર્ટકટ મારો એટલે સાત કિલોમીટર થાય. બૂટ ચપ્પલ નીચે કરવાનું. આ છે આપણે હનુમાન બાપાનું મંદિર. બૂટ કાઢો. આ છે આપણે રામ મંદિર, બાજુમાં છે વિશ્વેશ્વર મહાદેવ, હર હર મહાદેવ. એની બાજુમાં છે આપણે મેલડીમાનું મંદિર. બાજુમાં છે આપણે ખોડિયારમાનું મંદિર.
સદગુરુ મહારાજનું મંદિર. તો આ બધા મંદિર આપણે નીચે બનાવેલા છે, દર્શન કરતા જજો ઉપર જાવ ત્યારે. હવે આપણે ઉપર જઈ રહ્યા છે. નવી સીડી પણ બની ગઈ છે. જે જે લોકો આવે હોય કોમેન્ટ કરીને જણાવજો કે સીડીમાં નવા કેટલા પગથિયા બનાવેલા છે. તમને ખબર નહીં હોય, કોઈ ગણતું ન હોય, હું નહીં ગણું, આ તો કહું હું તમને. તો હું તમે આવેલા જઈ આપણા વડાળીના ભાઈબંધ તો ફોન કર્યો હે, એ હમણાં આવે છે ડાયરેક્ટ અહીંથી ઉપર. તો દોસ્તો, માતાજીના ઇતિહાસની વાત કરીએ તો માતાજી અહીં ડુંગર ફાડીને પ્રગટ થયા હતા કે જ્યારે અમરિયા નામના રાક્ષસનો ત્રાસ બહુ વધી ગયો હતો તે સમયે ચામુંડા માતાજી આ ડુંગર પર સૂતા હતા. અમરિયા રાક્ષસની ફરિયાદ લઈને તમામ દેવી દેવતાઓ માતાજીને અરજ કરી, પછી માતાજી પ્રગટ થયા. પ્રગટ થયા બાદ અઢાર ભુજાળી ચામુંડાએ બે ભુજા વધારી અને ચામુંડ માતાજી વીસ ભુજેશ્વરી વિસોત તરીકે પૂજાણા. તો હું નવી સીડીથી ચડી રહ્યો છે અને હું અહીં જૂની સીડીથી થકાઈ ગયું થોડું. રોજ આપણે ચડતા ન હોય ને. કોમેન્ટ કરીને જણાવજો કેટલા પગથિયા હે, સો, બસો, ત્રણસો, પાંચસો. ચલો ચલો તમારે દર્શન કરો પેલા. જય વિહોતમાં. જેમ ચોટીલાના ડુંગરે રાત્રે કોઈ રોકાઈ શકતું નથી અને એવી જ રીતે ચામુંડમાના બીજા અવતાર તરીકે પૂજાતા વિસોત માતાજીના મંદિરે પણ કોઈ રોકાઈ શકતું નથી. આપણો ભાઈબંધ આયલો નીચેથી, જો નીચે પૂગ્યો, આપણે ઉપર પૂગી ગયા ને દર્શન કરી લીધા હે. રહ્યો છે, જોઈ શકો છો. એને ફોન તો કરવો હતો પણ મારે એરટેલમાં ટાવર હોઈ ગયો. હાલ ભાઈ હાલ ફટાફટ. એમાં એમાં એમ જો દોડો. હા તો આપણે સ્ટેટસ નથી રાખ્યું વડાળી એવા કે તો પાંચ છ જણા આજે આવે. શું કે તમા?
આવી લીધા છે, જો આવી ગયા છે. તમને કીધું તું વડાળી આવશો, આવી ગયા ને વડાળી? કયો તમે આપણે મંદિરની આપણા સબસ્ક્રાઈબરોને કયો કે આપણે વિશેષતા શું હે મંદિરની, આપણે સિંહ કેમ રાખેલ છે એ તમને ખબર હે? પેલા ખબર હે સિંહની માન્યતા શું હે? નથી ખબર તમને? જો તમને ખબર હે? તમને નથી ખબર? અરે યાર, જો વિડીયો બની રહ્યો, હું તમને કહું લાસ્ટમાં બધી માન્યતા શું છે. ઓકે, ઉપર આપણે ચક્કર મારતા આવી ઢોરા બાજુ, તમને લોકેશન બતાવું ઉપરનું. અહીંયા દર્શન કરી લીધા તો થોડાક ઉપર ચક્કર મારી. હર હર મહાદેવ. ઉપર જવાનો કોઈ ખાસ રસ્તો તો નથી, અહીંથી શોર્ટકટ જ થાય છે, તમે ચડી જજો. ઓકે, વિડીયોમાં જોઈને મંદિરની બાજુમાંથી તમે ધજા બજા ચડાવવા આવતા હોય તો તમે રસ્તો જોઈ લો. થોડોક તડકો હે, બે વાગે ટાટા પોરા હોય, પાંચેક વાગે આવજો તમે. પાંચ વાગ્યા દિવસમાં મોર્નિંગ આઠ વાગે આવવાનું, એટલે મજા આવશે તમને. મારે કેમ કે ચાર વાગે કામે જવાનું હોય, થકાઈ ગયું. જોઈ શકો છો આપણે પહોંચી ગયા છીએ ઉપર, ઉપરની તરફ મંદિરની. ફોટા બોટા પાડવા હોય તો પૂગીએ જો આપણે અહીંયા. હું એક ફોટો પાડી લઉં. આ લોકોએ નાની નાની આ ટેકરીઓ કરી નાખી છે. આ લગભગ બંગલા લોકો, આ લોકો મને લાગે આ લોકો શું કામ કરતા છે, બંગલા બંગલા બની જાય. તમને શું ખબર? તમને જરી ખબર હોય તો કોમેન્ટ કરજો. કેટલા માળ બનાવ્યા ભાઈ? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર માળ બનાવી નાખ્યા. ઓહો, તમે એક બે માળ બનાવી નાખો. હા તો બસ, તમે શું ખુશ છો ને એક માળમાં? હા તો બસ. જો ઘણા લોકો ગીરા અહીંયા, હું તો ગોઠવી નાખ્યા. તો ચલો, લોકેશન તો ઘણું છે અહીંથી દૂર દૂર. જો પવનચક્કી દેખાય છે ઓલી બાજુ, પહાડ પહાડ જ છે. અહીંથી આપણે ખોખરદળ કેટલું થતું હશે? છ સાત પાંચ. કઈ બાજુ આમ જ આવે ને? વાંચ હા વાં આવે લગભગ વાહ. બસ અહીંથી ખોખરદળ આપણે સાત કિલોમીટર થાય છે. જે પબ્લિક આપણે ખાલી ખોખરદળ આવતી હોય એ લોકો અહીં ચક્કર મારજો, મજા આવશે એકવાર. દોસ્તો આપણે દર્શન કરી લીધા, હવે ભાઈબંધનો ગાડીઓ મારતા આવી ચા પાણીનો બાકીનો. મને બહુ જાજી ખબર નથી મંદિરની વિશેષતા, પણ જ્યારે આપણે કોરોનાની કોરોનાની મહામારી આવી હતી ત્યારે આપણે મંદિરે લાપસી બનાવેલી, લાપસીનો પ્રસાદ જે ઘરે લઈ જઈએ એને એના ઘરે કોરોના કે કંઈ આવે નહીં ટૂંકમાં એમ, કોરોના જે ગાતતો એમ, એટલી માતાજીની આપણે કૃપા સમજ્યા. અને જે આપણે નીચે સિંહ હતો, સિંહ તમને બતાવ્યું, સિંહની વિશેષતા એમ છે કે રાત્રે અહીંયા ટૂંકમાં આપણે સમજી લ્યો કેમ ચોટીલા છે કે ચોટીલામાં રાત્રે જવાની મનાઈ છે, તો આપણે અહીં વડાળીમાં પણ એમ જ સમજી લ્યો ને કે રાત્રે જે લોકો અહીં ઉપર રોકાણ ન કરી શકે, કેમ કે માતાજીનો એને પણ પરચો જોવા મળે. તો દોસ્તો હવે જઈ રહ્યા છીએ આપણે વડાળી ગામમાં, થોડીક એન્ટ્રી પારી, કેમ કે આપણા ઘણા ભાઈબંધો છે, અડધા ભાઈબંધો બધા કામે ગયા હોય, આપણે અમરસિંહ, સંજય,
મોટર ઉપર.
સાગર ને બધા અત્યારે હોય ત્રંબા કામે. હું જાઉં હું જાઉં ને પછી બધા છૂટા થાય. તો પેલા આપણે અનિલ આવ્યો હે, અનિલને ચા પાણી કે ફાંકીનું ચા ફાંકી ખાલી ખાતા જાય, વધારે ગાડીઓ નથી મારવો.
સોળા બોળા પાવ હાલો ને.
સોડા જો સોડા હોતે પાઈ છે એમ કે.
ફાકી સોળા બધું.
આ વિડીયો બનાવતો બનાવતો ગોથું ન ખાઈ જાવ, જોયું ને?
સિગરેટ બિગરેટ પીવું હોય?
ના, સિગરેટ નથી પીતો. ધમો બમવાની ખબર નહીં. ઠંડુ પી નાખી અને ફાંકી ખાઈ નાખી પછી ભાગી કામે. ફૂલ એડવેન્ચર હો. મારે બુધવારની રજા નું હોય, તમારે રજા હોય બુધવારની. પિક્ચર જોવા લઈ જાય તમાને, સમજો રાજકોટ ઓલું ગુજરાતી આવ્યું ને લાલો.
લાલો ઈ તો થોડાક દી ખમો, હમણાં આવી જશે.
હા, તો મારે ફોનમાં પડ્યું હોય તો હું તાર ટોકીટમાં જવાય.
તો હું કહું તો લાલા નાખી દે ને ધમારે.
ના ના, ટોકીટમાં લઈ જઈશ બધાને. તો દોસ્તો, આપણે મંદિરે દર્શન કરી લીધા. મને જેટલી ખબર હતી એટલી વિશેષતા તમને કીધી મંદિરની. જો તમે આજુબાજુ અહીં કે નીકળતા હોય ત્રંબા કે ખોખરડ આવતા હોય તો એકવાર મંદિરે ચક્કર મારજો અને દર્શન કરતા જજો. જય મા વિહોત. મારા બંને ભાઈબંધો નીચે જઈ રહ્યા છે. હવે બાકી થોડુંક વડાળી ગામમાં, વડાળી ગામ તો ઓરી બાજુમાં છે, પાંચસો મીટર લીવર મારો એટલે વડાળી ગામ. આજે એટલે એરટેલના કાર્ડનું કંઈ સમજાણું નહીં, નકરો ટાવર ગયો જ છે. બે કલાકથી મારામાં નેટવર્ક જ નથી આવ્યું. તમારે વહી ગયું તો જરા કોમેન્ટ કરજો. હાલો હોન્ડામાં સ્લેબ બ્લેબ મારો, ગામમાં ચક્કર મારતા આવી. ગામમાં ઘણા ઓળખે કાકા, મને કોમેન્ટ મારતા હોય વડાળીના માણસો બધા. આ તો મેં પહેલાં સ્ટેટસ સ્ટોરી નથી મૂકી કે હું વડાળી ગામમાં આવું. તમને શું લાગે ગાડીઓની લાઈનો થઈ ગઈ અહીંયા? વધી ગયું કે નહીં? વધી ગયો. બ્રેક મારો, બ્રેક મારો થોડી. કાંઈ વાંધો નહીં, હરું હરું ઓળખવા મળશે વડાળીવાળા લોકો પણ મને.
તમે તો પહેલેથી વર્ક છે.
હા, તમે તો ઓળખો જ ને કાકા. પછી આપણે મિટિંગની કંઈક મીટઅપ રાખશું અહીંયા સ્પેશિયલ, તાવ બાવ ગોઠવશું બધાય ફોલોવરને લઈને. હા, એમ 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 ઉડે તો જા અકર બાવરિયામાં ઘા. તો આમથી આપણે ત્રંબાથી આવવાનો રસ્તો હોય, આમ સીધો સીધા આવશો એટલે વડાળી ગામ આવી જશે. એમ સમજો ને, કરોડપતિનું ગામ એમ. કરોડપતિ છે ને બધા ગામમાં, પચાસ ટકા કરોડપતિ.
એટલા બધા
હા જો ગામમાં પચાસ ટકા કરોડપતિ, એમાં દસ ટકા કરોડપતિ તો મારા ભાઈબંધ છે. ઓલે બધી એન્ડોર બેન્ડોર ને સ્કોર્પિયન બધા ફોટા મૂકતા હોય ને એ બધા આપણા ભાઈબંધ અહીંના હસ્તી માણસો. એ તો તારે ન હોય, બહાર હોય, ખોટા હેરાન નથી કરવા અત્યારે કઈને. અગર આપણે ફોન કરે તો એન્ડોર વાળાને પાછા એમ કે આવો વાળીએ જવું હે? ના ના, આ નો પાડતા કાકા, કામે જવાનું હે. ચાર વાગે પછી કામે પૂગવું પડે, કે પગાર કપાઈ જાય અડધો. બસ બસ, હવે ભાઈ હવે વાળ રાખીને સાબિત શું કરવા માંગો તમે? હાલો તો ભાઈ બંને જો આપણે ફાકીને સોળાનું કરી નાખ્યું. એક પાણીની બોટલ લઈ લીજો, પાણી પાણી પીવું.
હા હા, પાણી પાય ઉભા રહ્યો, દુકાન વાળા નાવા દે.
હા, પાણી પી ના એટલે બસ ભાગી એમ. આ તો મારા ભાઈબંધ નથી જો, મારા ભાઈબંધના મકાન અહીં બાજુમાં જ આવે. આપણે આગળ આયલો જાય તો સમજ્યા, આગળ ફોન કરે તો કામે હોય. તો દોસ્તનું આપણે ચા પાણી ફાકીને ઠંડુ બધું કરી લીધું અને આપણે ભાગી. હવે તું ભાઈ અને આવતો ને અહીં ગયો પાછો તો પચાસ હોમાં પાછા હોજી જઈશ. ઓકે, બીજું કામ ધંધો કરવા ચાલ. તો હવે જઈ રહ્યા છીએ ઘરે, કેમ કે ચાર વાગ્યામાં થોડીક વાર ને આપણે જવાનું કામ હે. બાજુમાં આપણે ચાલુ રાખો વિડીયો, એટલે મારા ભાઈબંધના મકાને બતાવી દઉં. એક આ પેલું મકાન ઓલી બાજુ દેખાય એ મારે સંજયભાઈ નું, ને બાજુનું હે આપણે અમરસિંહભાઈ નું મકાન. અત્યારે ઘરે ન હોય, ચાર વાગ્યા પછી આવે ને પછી હું આવી નિરાંતે આપણે ચા પાણી પીવા. આ ભાઈ ભાઈબંધ વ્લોગ બને બનાવે છે અને જો એને વ્લોગમાં લઈ લઈ. વડાઈનો વ્લોગ આવશે ને સ્ટેટસ ચડાવીશ તમારા ગામમાં જ આવ. એટલે કોક તો મૂકશે જ મારો વિડીયો, જોઈ લેજો તમે ભાઈ. કન્ફર્મ જોઈ છે, તારો વિડીયો આવશે જ. ઓકે, હા એમ. હું નામ હું તમારા ભાઈનું? હે, એકનું કિશન ને બીજાનું સર. એક કિશન એક વિશાલ હે. તમે ઓળખો વડાળી વાળા કોમેન્ટ કરજો વિડીયો મૂકો એટલે. ઓકે, તો ડન. આજનો વ્લોગ અહીં સમાપ્ત થાય અને આપણે જઈએ છીએ ઘરે. તો દોસ્તો, આજનો વ્લોગ અહીં સમાપ્ત થાય છે. તમને આપણે જો સામે મંદિર દેખાય છે, આપણે મંદિરે દર્શન કર્યા, વિડીયો ઉતાર્યો અને હવે નેક્સ્ટ વ્લોગ આવશે વિશ્વત માતાના બેન તરીકે ઓળખાતા બાલવીમાં. તો વિડીયો મજા આવી હોય તો કોમેન્ટ મારી દીજો, તો આપણે નેક્સ્ટ વ્લોગ બાલવી માતાજીનો બનાવી નાખશું. તો મળીએ હવે સીધા નેક્સ્ટ વ્લોગમાં.